થઈ ગયું છે.
ગા વટકી વિડીયો ઉતારતા નહીં.
એટલે એવું હોય, ગાને ખબર પડી જતી લાગે છે. અને અહીંયા જો આને આપણે ઘરે લઈ જવાનું છે, નાનું નાનું. આ ઘરે લઈને જવાનું છે આપણે, આને લેવા આવ્યા છે તેડવા આને. રામ રામ ને જય વડવાળી યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે જવાનું છે ગામમાં, ત્યાં હતીમાનું મંદિર છે ને ત્યાં શ્રીફળ વધારવાનું છે, શ્રીફળ વધારવા જવાનું છે અને દર્શન કરવા. ચાલો આપણે છે ને ત્યાં જઈને ડાયરેક્ટ મળવી. અત્યારે બધા આવી ગયા છે હતીમાના મંદિરે અમે દર્શન કરવાને. દિવ્યભાઈ જો દોડ્યા જઈશ આગળ આગળ, બેઠા કાઢ. જય હતીમા. હતીમાના મંદિર આવી ગયા બધે. જય હતીમા કોમેન્ટમાં લખી નાખજો બધે. દર્શન કરી લ્યો. તો આ બેનું પણ અમારે આવી ગયા છે દર્શન કરવા અત્યારે હારે નહીં. તમારા બા આવી ગયા છે, બધા છે ને દર્શન કરવા આવ્યા છે હતીમાં અત્યારે.
કેમ થાય છે? આડી ન બગડે.
દૂધની માનતા હોય ને. હા.
આ તે મેં માની હતી કે એ મારી મા સીતળામાં ઓલા પછી માં મારે તારા મટી જાય ને.
શીતલામાં આપને સાંભળી.
હું દૂધ ચડાવી જાય.
બહાર નીકળશે મેં બહાર.
એ આગળ નીકળી જાય બધું તમ તાર.
એ તો ઓલા વ્યૂ જાય બે.
પાણી લેવા છે આપણે.
પાણી આપણે નથી લેવા, અહીંથી લઈએ જામ.
એ ઓલા ઓલા એ અહીંથી મૂક દે. પછી ના એ દૂધમાં બગડે કરી કર પાણીથી ધોઈ દે. લે આ ઘીરે એ આ લેતો લેતો.
આ બગડી ગયેલું છે. હા, બગડી ગયેલું છે નાળિયેર.
એ મોં તો લે કોરું થઈ જાય.
ક્યાંથી લઈ આવ્યા?
બા આ લઈ.
તો કરાવવું જોઈએ એવું હોય.
એ આ તો એ ઘી દે.
આવો.
આમ ફરી જા.
એ પપ્પા, આ ચાલુ કરવાનું.
હા, હા, ચાલુ ઉતારવાનું છે. નાળિયેરની સાલ ઉતારવાની. અમે જો નાળિયેરની સાલ ઉતારવી છે.
દિવ્ય એમ બોલ, નારિયેળની સાલ ઉતરવા માંડી.
પેલું નાળિયેર બગડેલું નીકળ્યું હતું ને.
હતું ને વધેલું હતું ને એટલે નદેલું છે ને એટલે ગળા પાપવાનો.
અરે વાહ!
ગડગડિયું નીકળ્યું આખું.
ના, એ તો સારું. અરે, આખું જોજે, આવું કોક ને નીકળે. ફોટો લે, માતાજી બધા આવવા જોઈએ.
આ બાજુ રહ્યો.
અને આ માતાજી આવી જાય પડખે ઊભી રહે. બધા આ બધી ત્રણે આવી જવી જોઈએ આમ હદરથી લે. આ બધી લઈ લે ઓલી માતાજી.
બસ પી પગે લાગો, પગે લાગો.
બધા હાથ જોડીને બે જાઓ માતાજી.
હાલો.
તો ગેસ એવી એક બકરી વિયાણી છે ને, તો બાકરા લેવા આવ્યા ગેસ. અહીંયા ખેતરમાં બકરી વિયાણી છે કે બાકરા લઈ જાઓ, એટલે ફોન આવ્યો તો આપણે આવ્યા છે બાકરા લેવા. અને અહીં પાણી કે હતું નહીં, તો એ કે તેના તો કેન ભરતા આવ્યા છે, પાણીની કેન ભરીને આવ્યા, કારણ કે પાણી નથી. જો બકરા બેઠા છે વડલા હેઠે, અમે ત્યાં ક્યાંક બકરી છે. હાલ બાકરા લઈ લઈ બકરીને અને ઘેરે લઈ જવાના છે આપણે નાના નાના. અને કારણ કે તડકો બહુ છે અત્યારે, પણ આમ હારે પવન છે ને એટલે વધારે આમ નથી લાગતો. અને 2-3 દિવસ તો પહેલાં તો તડકો હતો પણ પવન નહોતો, બહુ લાગતો અત્યારે. ભાત દેવાય ને બહુ તડકો હતો. આજે નથી તડકો એટલો બધો, ઓછો છે તડકો પવનને લીધે. આમ છે અહીંયા વડલે, હાલ ત્યાં જ આવી બાકરા આપણે લઈ જવાના છે, એ લઈ લેવી, એને પાણીનું કેન અંબાવી દેવી, કારણ કે પાણી ક્યાંય છે નહીં તો અત્યારે ઉનાળાનું પાણી સીમમાં ઓછું હોય તો ત્યારેથી પુગાડવું પડે છે થોડું, એટલે એ પાણી પુગાડી દેવી. બકરાને બધાને થોડોક વડલો પાડ્યો છે, ખાય છે બકરા બધે. અને અહીંયા આને આપણે ઘરે લઈ જવાનું છે, નાનું નાનું આ ઘરે લઈને જવાનું છે આપણે. આને લેવા આવ્યા છે તેડવા આને. અને અહીંયા જો આને બધાને જો થોડી થોડું ખાય પાડે એટલું. પાણીનું દેગડું ભરી લે એટલે પછી આપણે કેન પાછું હારે લેતું જવાનું છે હવે. લઈ જવી ઘેરે. હાલા આને લઈ ગયો, પેક કરી દો.
ચાલો. હા, શું કામ છે? ઠેલો કેમ નથી જોતો? જાઓ, ઠેલાને આપણે લઈ જવાનો છે. નહીં ખંભે. હાલો, ઉપડવી. બાકરાને પૂરી દીધું કોથળીમાં અને કોથળી લઈને જવા દેવી હવે. ના ના, અત્યારે તો એવું લાગે છે કે આપણી માલ સારવાય હોય એવું લાગે છે આમાં, કેમ કે ખંભે જો ખોઈ નાખી દીધી છે આપણી અને હાથમાં છે બાકરું, એક કેન દૂધનું એમાં એલું છે. તો એવું લાગે છે, આપણને ફિલિંગ આવે છે અંદરથી એવી કે આપણે કેટલા બકરા સારવા ગયા છે. હાલો, તો હવે નીકળવી મિત્રો અને આગળ પાછા ઘરે જઈને મળીશું આપણે. અત્યારે અહીં બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે હવે. હાલો, ઘરે જઈને મળો. ઘેરે હવે એ છે ને અમારે ઘેરે છે ને જો હારું બેન ડ્રેસિંગમાં અંદર બેસી ગયા છે. આમ જો તો હેઠી ઉતરી રહી. કાં કાં શું ખાવું છે તારે? બેહવું છે એમાં? તો એમાં બે કે ડ્રેસિંગમાં આમ જોત ખરી. હેઠી ઉતર. હાલ હાલ, નીચે ઉતરી જા. હાલ, જલેબી ખવડાવ. હોય જો આ રે, હાલ તો હાલ. હા રે, લે એ રે, જો આ રે, હાસીને લીધી છે. હાલ હાલ, હાસીને દઉં જલેબી, હાલ દઉં. હાલ હાલ, જો જલેબી લઈ આવ્યો. ખાવી જલેબી? ખાવી છે? ખાવી છે? હા, તો હાલ ઉતર, હાલ હાલ, જલ્દી જલ્દી ઉતરી જા. ઉતર ઉતર. હવે કાંઈ જલેબી નથી, ઉતરીને બેસી જાઓ હેઠી અહીંયા, હવે સડતી નહીં ઉપર. હા, જો મારે ગાય દવાનું થઈ ગયું છે.
ગા વટકી વિડિયો ઉતારતા નહીં.
એટલે એવું હોય, ગાને ખબર પડી જતી લાગે છે કે ગા વટકીએ વીડિયો ઉતારવો નહીં. શું કહેશો, બોલ. શું કહેતો હતો હમણાં? હમણાં કહેતો હતો ને કંઈક. તો આપણે આવી ગયા છે આપણી ગાયો પાસે. ગાયોને દોવાનો ટાઈમ થઈ ગયો તો બે ગાય દોઈ ગઈ છે. આપણે બે ગાય દોરાવાની છે અને આપણે થોડુંક મોડું થઈ ગયું છે આવવામાં, આપણે લેટ હતા, આજ બહાર આવી ગયા તેમાં. તો હાલો, આપણે આ ગાયને દોવાની છે. ગાય દોવાનું ચાલુ કરી દઉં. હું આ દોઈ લઉં છું એકને. હો, હાલો, આ એક ગાયને આપણે દોઈ લઈ જાને. હાલો, આને દોવાની છે આપણે, તો આપણે દોઈ લઈએ આ ગાને. વાસડા મૂકી દીધો છે. તો આપણે જો આવી ગયા છે ડેરી અત્યારે. જો મારે કૂતરીએ દૂધ મૂકી દીધું છે, પીવા મીડી છે ઈ. રામાપીરના મંદિર આરતી થઈ છે, તમને સંભળાય તો આમાં.
મંદિર આરતી થાય છે રામાપીરની. તો હાલો, આપણે દૂધવાળા આવી ગયા, આપણે દૂધ ભરી લેવી. ચાલો, દૂધ ભરી લેવી, આગળ પછી મેળા. ટેટી લઈ આવ્યા છે ને અત્યારે છે ને બધા બેસી ગયા છે ટેટીને ખાવાની છે.
મારી પાસે મારી સારે સાટે
ચારે ચાર એકલો ખાઈ જવાનો છે. એટલે એક તો સુધારવા દે.
બિયા ખાઈ દો.
હા, તું બધું ખાઈ જવાનું.
ના, બિયા ન ખવાય.
કાં ખાઈ જજે ને.
ના, એવું.
બધાને જો સુધારીને આપણે શીરું કરી દઈ દેવી.
ખાઈ દો આખું ફાડું. આખું ફાડું આપી દો, હાલો.
આખું ફાડું તારું જ છે જો.
આપી દો, અમે ઉડાડી દો. શીરું બીરું કાંઈ ન શીરું બીરું કાંઈ ન કરતા, લાવો.
નીકળી છે હારી હો.
શીરું કરવાની હોય ને.
હા, ખાવી કેમ કારું?
હમણાં એમના દાબેલી લાવો, લાવો અહીં. શીરું નથી કરવી.
હાલે તારે.
લો, હમણાં એક ઘૂંટડા મળી.
હાલે તારે.
હું તો ખાઈ ગયો.
હાલે. હાલે, આને મારે બી પાછા આવે છે. એટલે આપણી સુધાર નાખે બધું.
હા.
તો અત્યારે આવી ગયા છે ધાબે આપે જો હુવા. અમારા માહિરભાઈ હુઈ ગયા છે અને આપણે જો પથારી કરી છે. આજ કીધું છે ને ધાબે હુવા જવું છે, એટલે આજ તો છે ને હું ને માહિર બે દિવસ ધાબે હુવા. તો હવે તો કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે આપણે કીધું હવે છે ને ધાબે હુવાનું ચાલુ કરી દઈએ ને. પવન એ જો મસ્ત મજાનો આવે છે ને આમ, એવો ઠંડો ઠંડો પવન હશે ને એમને બેઠા બેઠા નીંદર આવી જાય છે અત્યારે તો. અને આ બાજુ તો બધી પવન સખીની લાઇટો ને એવું બધું દેખાય છે એમાંથી તો બધી બાજુ છે. અવાજે પણ અત્યારે પવન સખી વધારે કરે છે. તો હાલો, આપણે હવે અત્યારે હુઈ જઈએ. હવે મળશે સવારે ઉઠીને. તો આ જોઈને કહેજો, આજનો વિડીયો જો ગમે છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નવા હોય એ કરવાનું ભૂલતા નહીં. હવે મળશે આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.